એમાં ક્યાંક ને ક્યાંક Thakor સમાજના ખ્યાતનામ કલાકાર વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. વિક્રમભાઈ આપણી સાથે છે. વિક્રમભાઈ, શું નારાજગીનું કારણ શું હશે ભાઈ પાછળ?
નારાજગી મેં હમણાં પણ કીધું એ જ કે ભાઈ, આટલા આટલા મોટા મોટા સારા સારા ફંક્શનો થાય છે, એમાં દરેક સમાજના કલાકારો ગુજરાત સરકાર તરફથી જે થતા હોય છે ફંક્શનો, ડાયરા હોય, જે થતું હોય, એમાં દરેક કલાકારો હોય છે, પણ Thakor સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એવો ભેદભાવ શું કામ? તમે એમ કહો છો એક બાજુ કે કલાકારમાં જ્ઞાતિ નથી હોતી, તો Thakor સમાજને પણ Thakor તરીકે અલગ શું કામ? એટલે કે તમારી જ્ઞાતિમાં લઈ લો કલાકારની જેમ, કેમ નહીં?
વિક્રમભાઈને ના બોલાવે એ કારણ છે કે અન્ય જે Thakor સમાજના અન્ય કલાકારોને પણ
જો મને ના બોલે એ કારણ નથી, કેમ કે આવું તો મારી જોડે ઘણા વર્ષોથી થઈ રહ્યું છે, થતું આવ્યું છે, થતું રહેશે બી ખરું, ખબર નહીં. પણ મેં મારું વ્યક્તિગત હતું એટલે મેં કદી એ સવાલ ઉઠાવ્યો નહોતો. પણ જ્યારે આ વાત મને સમાચાર મળે કે ભાઈ Thakor સમાજના કલા મને તો ચલો બોલાવી ના બોલાવે બે નંબરની વસ્તુ, પણ Thakor સમાજના કોઈ કલાકારને આ લોકો બોલાવતા નથી, એવું કદાચ સરકારશ્રીને જાણ બહાર આ વસ્તુ થઈ રહી હોય એવું પણ બની શકે છે. તો ધ્યાન દોરવું જોઈએ સરકારશ્રીએ કે ભાઈ અમારા કલાકારનો પર થોડુંક મહેરબાની કરો. એ હમણાં પૂછ્યું કોઈ ભાઈએ કે ભાઈ એટલે પ્રોગ્રામ નથી, આ પ્રોગ્રામ માટે તમે આવો વિરોધ કરો, પ્રોગ્રામ માટે પ્રોગ્રામ તો ઘણા બધા Thakor સમાજ આવડો મોટો સમાજ છે, બરાબર, તો કોઈ એવી જરૂર નથી કે પ્રોગ્રામ માટે, પણ સરકાર તરફથી પ્રોગ્રામ મળે, સરકારમાં પ્રોગ્રામ મળે તો ઠાકોરના અમારા દીકરાઓ દીકરીને એક ધગસ થાય, ચલો સરકારે અમને પ્રોગ્રામ આપ્યો, એ નામ ના થાય વધારે કે ચલો સરકાર તરફથી અમને આટલું પ્રોત્સાહન મળ્યું બસ.
ગેનીબેને સમર્થન આપ્યું છે. શાસક પક્ષના ધારાસભ્યો જે Thakor સમાજના છે તેઓ તરફથી.